નું વિતરણ કરવામાં આવ્યું હતું અને ટ્રાફિક પોલીસ અને વડોદરા શહેર પોલીસ દ્વારા સ્કૂલ કોલેજ જાહેર માર્ગ અને ફેક્ટરીઓમાં જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા તેના ભાગરૂપે આજે સ્ટર્લિંગ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે વડોદરા શહેર પોલીસ દ્વારા અકોટા ચાર રસ્તા પાસે એંસીથી વધુ હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા હતા રોડ પર જઈ રહેલા વાહન ચાલકોને પકડી પાડીને હેલ્મેટ આપવા માટે લાઇનમાં ઊભા રાખવામાં આવ્યા હતા તો કેટલાક વાહનચાલકોએ હેલ્મેટ ન લેવા માટે પોલીસ સાથે ચર્ચા પણ કરી હતી અને મને મારા કામ પર મોડું થાય છે તેવું કહી વાહન ચાલકો દ્વારા બહાનું બતાવવામાં આવ્યું હતું વડોદરા શહેર પોલીસ દ્વારા હેલ્મેટ જાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે આજે વાહન ચાલકોને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા હતા આ હેલ્મેટ વિતરણ કાર્યક્રમમાં વડોદરા શહેર પોલીસ કમિશનર જોઈન્ટ સીપી ડોક્ટર લીના પાટિલ સાથે જ ઉચ્ચ અધિકારીઓ અને સ્ટર્લિંગ હોસ્પિટલના ડોક્ટરો અને સ્ટાફ હાજર રહ્યા હતા અને હેલ્મેટ આપવામાં આવ્યા હતા આજે નેશનલ ટ્રોમા ડેના ભાગરૂપે સેલિંગ હોસ્પિટલ લિમિટેડ અને વડોદરા શહેર પોલીસના સંયુક્ત ઉપક્રમે એક હેલ્મેટ ડિસ્ટ્રિબ્યુશન અને માર્ગ સુરક્ષા જનજાગૃતિ અભિયાનનો કાર્યક્રમનું આયોજન કરીએ આપણે અને આ કાર્યક્રમના માધ્યમથી આપણે શહેરવાસીને સંદેશ આપવા માંગીએ છીએ તમે હેલ્મેટ પહેરો એક્સિડન્ટના ઇન્સિડન્ટથી બચો અને જે બિનજરૂરી ટ્રોમા કેર કે સર્જરીના જે જરૂરિયાતના કેસો બની જાય છે એવા કેસો ન બને સુરક્ષિત બનીએ અને સુરક્ષિત સમાજના નિર્માણમાં તમે ટ્રાફિક નિયમોનું પાલન કરતા થાવ એક્સિડેન્ટના કિસ્સા ઘટે પોલીસ અને અન્ય સ્ટેક હોલ્ડર ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરો વડોદરા શહેરને સંસ્કાર નગરી સાથે સાથે સુરક્ષિત નગરી પણ બનાવીએ દીપાવળીના શુભ પ્રસંગે તમે સંકલ્પ કરો કે હેલ્મેટ પહેરીને નીકળીશ તમામ નિયમોનું પાલન કરીશું तो वडोदरा शहर एक सुरक्षित शहर बनी ज